ભરૂચમાં નેત્રંગ તાલુકો અસ્તિત્વમાં આવ્યા બાદ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ વર્ષોથી ડોક્ટર અને સ્ટાફના અભાવે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સોનોગ્રાફી, એક્સરે મશીન છે, પરંતુ તેને ઓપરેટ કરનાર ટેકનિશિયન કાયમી નથી. ત્રણ ડોક્ટરની જગ્યા વર્ષોથી ખાલી પડી છે. દર્દીઓની સારવાર માટે માત્ર એક જ ડોક્ટર ઉપલબ્ધ છે. જાનહાનિની ઘટના સર્જાય તો સ્વીપરને વાલિયા અંકલેશ્વરથી લાવવા પડે છે અને મૂકવા જવું પડે છે. તેના કારણે કલાકો સુધી મૃતદેહ રજડે છે. તેવી રજૂઆત ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને કરવામાં આવતા તેમણે નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રના મુખ્ય તબીબ સાથે દરેક વોર્ડ અને દર્દીની મુલાકાત કરી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર અને સ્ટાફ નહીં હોવાથી દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે તેમણે જણાવ્યું કે ત્રણ ડોક્ટર અને સ્ટાફની ભરતી કરવા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો એમણે આંદોલનની ચમ આંદોલનની ચેતવણી ઉચ્ચારી.